નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય આપણો ભૌતિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર ચાર કે જે છે ગતિમાન વિદ્યુતભારો અને ચુંબકત્વ શરૂ કરી રહ્યા છે. આ પ્રકરણમાં આપણે વિદ્યુત ભારોને ગતિમાં લઈશું. આનાથી અગાઉના પ્રકરણો એટલે કે પ્રકરણ નંબર એક કે જે હતું આપણું વિદ્યુત ભારો અને ક્ષેત્રો, ત્યાર પછી આપણે બીજું એક પ્રકરણ જોઈ ગયા સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ, અને ત્યાર પછી ત્રીજા નંબરનું પ્રકરણ આપણું હતું પ્રવાહ વિદ્યુત. આ ત્રણેય પ્રકરણમાં આપણે જે તે મૂળભૂત વિદ્યુત ભાર આપણે લઈએ છીએ એને સ્થિર પરિસ્થિતિમાં ધારીએ છીએ. એટલે કે જે પણ આપણે ક્યુ વિદ્યુત ભાર લીધો હોય, જે આપણે ઇલેક્ટ્રોન લીધો હોય કે જો પોઝિટ્રોન કે પ્રોટોન લીધો હોય, તો એ પણ આપણે તમારે સ્થિર લઈ અને તેનો અભ્યાસ કરવાનો છે. તો જો વિદ્યુત ભાર કોઈ બિંદુ પાસે સ્થિર હોય તો તે કોઈ બિંદુની આજુ તે બિંદુની આજુબાજુ મૂળભૂત ગુણધર્મના કારણે કોઈ એક અસર પ્રવર્તમાન થાય છે અને જે અસરને આપણે વિદ્યુત ક્ષેત્ર તરીકે વ્યાખ્યાયિત કર્યા છે અને વિદ્યુત ક્ષેત્ર રેખાઓ વિશે પણ તમે ભણ્યા છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, હવે આ પરિસ્થિતિમાં આપણે શું કરવાનું છે કે વિદ્યુત ભાર જે છે સ્થિર નથી અને ગતિમાં છે. ગતિમાં હોય તો એ ચુંબકીય પ્રવર્તમાન થાય છે. એના લીધે વિદ્યુત ક્ષેત્રની પણ અસર હશે અને સાથે સાથે ચુંબકીય ક્ષેત્રની પણ અસર હશે. તો આ પ્રમાણે આપણે વિદ્યાર્થી મિત્રો બંને ક્ષેત્રો, વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્ર, આ બંનેને સાથે લઈ અને બંનેની એક સાથે બંનેની અસર એકબીજાની અસર એક સાથે લાગતી હોય છે કોઈ બીજા વિદ્યુત ભાર પર, એવું લઈને આપણે આ ચેપ્ટરમાં આ પ્રકરણની અંદર અભ્યાસ કરવાનો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ અને તે પહેલાં બેઝિક સમજૂતી લઈએ. તો જે આપણે વાત કરી છે એ પ્રમાણે અત્યારે હું બોર્ડ પર પણ તમને લખીને સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો I hope કે તમને બોર્ડ પર સારી રીતે દેખાશે. તો જો એક ધારો કે ક્યુ વિદ્યુત ભાર છે, જો આ કોઈ બિંદુ પાસે સ્થિર હોય, કોઈ બિંદુ પાસે સ્થિર પરિસ્થિતિમાં હોય, તો જો સ્થિર હોય તો એની આજુબાજુમાં માત્ર ખાલી કયું હોય છે? વિદ્યુત ક્ષેત્ર એટલું જ હોય છે, ચુંબકીય ક્ષેત્ર હોતું નથી. હવે જ્યારે વિદ્યુત સોરી જ્યારે વિદ્યુત ભાર એ સ્થિર નહીં પણ આ જે વિદ્યુત ભાર છે એ ગતિમાં હોય, ગતિમાં હોય એટલે કે એનો કોઈ વેગ હોય, કોઈ ચોક્કસ દિશામાં એનો વેગ હોય. તો શું છે હવે આ વિદ્યુત ભાર આપણો ગતિમાં છે, એટલે ગતિમાં છે અત્યારે વિદ્યુત ભાર. સોરી, તમને સ્ક્રીન પર દેખાતું નથી.
તો ગતિમાં જ્યારે વિદ્યુત ભાર હોય ત્યારે વિદ્યુત ક્ષેત્ર તો હોય છે અને ચુંબકીય ક્ષેત્ર પણ હોય છે. તો અત્યારે આપણા પાસે જ્યારે વિદ્યુત ભારને આપણે ગતિમાં, એટલે કે એનો કોઈ ચોક્કસ વેગ છે, ગતિમાં લઈએ છીએ, ત્યારે એની બાજુમાં આજુબાજુમાં વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર આ બંને સાથે આપણે લઈને અભ્યાસ કરવો પડે છે. અને આ બંને સાથે, એટલે કે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રની એક સાથે અસર આપણને જે વિદ્યુત ભારને લાગતી હોય છે, અને આ બંને અસરો તમે એકબીજાથી અલગ પાડી શકતા નથી, આપણે એકબીજાથી અલગ પાડી શકતા નથી. જેથી આપણે આ ચુંબકત્વ એવું પણ નથી કહેતા કે વિદ્યુત એવું પણ નથી કહેતા. આ જે આપણું વિજ્ઞાન છે એને આપણે શું કહીએ છીએ? વિદ્યુત ચુંબકત્વ. વિદ્યુત ચુંબકત્વ આ પ્રમાણે એના માટેનો શબ્દ છે. અંગ્રેજીમાં એના માટે ઇલેક્ટ્રો મેગ્નેટિક્સ એ પ્રમાણેનો આખો શબ્દ છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ, આપણા નેક્સ્ટ થિયરી પોર્શન પર આગળ વધીશું. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે થિયરી પોર્શન શરૂ કરીએ છીએ. આપણું છે પ્રકરણ નંબર ચાર, ગતિમાન વિદ્યુત ભારો અને ચુંબકત્વ. પહેલો જે પ્રશ્ન છે, અને તમારી તમે જો પાઠ્યપુસ્તકમાં જોશો ત્યાં પણ તમને લોરેન્જ બળ એટલે શું એના વિશેનો જ કંઈક પ્રશ્ન હશે. હવે લોરેન્જ બળ એટલે શું એ સમજવા માટે આપણે આ થિયરી જે લખી છે એ પ્રમાણે પણ જો સમજવાનો પ્રયત્ન કરીએ તો પણ ખ્યાલ આવી જાય. તો આ લોરેન્જ બળ એટલે શું? તો જો કોઈ વિદ્યુત ભાર કોઈ બીજા મૂળભૂત વિદ્યુત ભારના ચુંબકીય ક્ષેત્રમાં હોય તે સમયે એના પર બે બળો લાગતા હોય છે અને બંને બળોને આપણે એક સાથે અભ્યાસ કરવાનો છે. તો એ બંને બળોનું બળ એટલે શું? લોરેન્જ બળ. તો ધારો કે એક મૂળભૂત વિદ્યુત ભાર છે, આ ક્યુ વિદ્યુત ભાર, અને એ પાછો ગતિમાં છે, એટલે કે તમારા એની આજુબાજુના આ ભાગમાં, આજુબાજુના આ જે ભાગ આપણે દોર્યો છે એ ભાગમાં બંને અસરો છે, એટલે કે વિદ્યુત ક્ષેત્ર પણ છે અને ચુંબકીય ક્ષેત્ર પણ છે. તો આ ભાગની અંદરના ભાગમાં જો કોઈ આપણે પરીક્ષણ વિદ્યુત ભાર સ્મોલ ક્યુ જે છે એ લઈએ, તો જો સ્મોલ ક્યુ વિદ્યુત ભાર લઈશું તો એના પર બન આ વિદ્યુત ક્ષેત્રની પણ અસર હશે, ચુંબકીય ક્ષેત્રની પણ અસર હશે. તો આના લીધે વિદ્યુત ક્ષેત્રના લીધે લાગતું બળને એફ સ્મોલ ઈ કહી દઈએ, ચુંબકીય ક્ષેત્રના લીધે લાગતું બળ એફ બી કહી દઈએ. તો બંને બળો આ પરીક્ષણ વિદ્યુત ભાર પર લાગતા હશે. તો આ બંને બળોનો તમારે શું કરવો પડે? સરવાળો કરવો પડે. એટલે કે તમારું જનરલી શું ઇક્વેશન બનશે? F E plus F B. તો આ બંને બળોનો તમે જે સરવાળો કરો છો અને એનું તમને જે પરિણામી બળ મળે છે એફ ઈ વત્તા એફ બીનું પરિણામી બળ એટલે કે એફ એમ એવું અહીંયા કહી દઈએ, તો એને આપણે કહી શકીએ તમારું લોરેન્જ બળ. અત્યારે આપણે એફ વડે જનરલી શો કરીશું તો એફ એમ કે એફ જે આપણે દર્શાવીએ છીએ એ તમારું કયું બળ છે? લોરેન્જ બળ છે. હવે એના સૂત્રો પણ આપણે વિદ્યાર્થી મિત્રો તારવવાનો પ્રયત્ન કરીએ. તો લોરેન્જ બળ એટલે શું? જ્યારે વિદ્યુત ક્ષેત્ર ઈ અને ચુંબકીય ક્ષેત્ર ઈ ની હાજરીમાં કોઈ એક પરીક્ષણ વિદ્યુત ભાર ક્યુ પર આ બંનેના કારણે બળ લાગતું હોય ત્યારે તે બળને લોરેન્જ બળ કહે છે. અત્યારે F is equal to F E plus F M, F M is equal to magnetic ફોર્સના આધારે એફ એમ બંને સદિશ સ્વરૂપે તમારે દર્શાવવા પડશે. હવે આપણું શું છે, જે વિદ્યુત બળ એફ ઈ જે આપણે આગળ ભણી ગયા છે એનું શું કિંમત હતી? ક્યુ ઇન્ટુ ઈ. તો જે પણ આપણે અત્યારે અહીંયા રિપીટ કરી દઈએ તો જે આપણું એફ ઈ નામનું જે ફોર્સ હતું એ શું હતું? ક્યુ ઇન્ટુ ઈ. આ પ્રમાણે આપણે એનું સૂત્ર તારવી ચૂક્યા છે. અને જે અહીંયા જે ચુંબકીય બળ છે ત્યારે એફ એમ એને કીધું છે, મેગ્નેટિક ફોર્સ જે છે એ તમારું શું થશે? Q into V cross B, Q into V cross B. આ પ્રમાણે magnetic force F M is equal to Q into V cross B આ પ્રમાણે મળશે. તો આ બધા જે છે એ સદિશ તમારે લેવાના છે અને જે બળ છે એ પણ તમારું આ પ્રમાણે સદિશ મળશે. તો જે તમને અહીંયા ઇક્વેશન તારવેલા છે ક્યુ ઇન્ટુ ઈ પ્લસ કૌંસમાં વી ક્રોસ બી, બંનેમાં ક્યુ છે અહીંયા, એટલે આપણે જો કોમન લઈ લઈએ તો તમે નીચે ઇક્વેશન જોઈ શકો છો જે તમને કંઈક આ પ્રમાણે તમારું ફાઇનલ ઇક્વેશન મળશે. પરિણામી બળ, જે બળને આપણે શું કહીએ છીએ? લોરેન્જ બળ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો ચુંબકીય બળની લાક્ષણિકતા. ચુંબકીય બળનું સૂત્ર આપણને F M is equal to કંઈક આ પ્રમાણે Q into V cross B મળે છે. હવે જેને આપણે આકૃતિની દ્રષ્ટિએ પણ જોઈએ, જો અહીંયા જે તમારો પદાર્થ તમારા ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં હોય તો એના આધારે લાગતા બળની દિશા અહીંયા સૂચવેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે જો ધારો કે આ એક પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે અને પ્લસ ક્યુ વિદ્યુત ભાર પર આ દિશામાં ચુંબકીય ક્ષેત્ર છે અને તમારો જે આ પરીક્ષણ વિદ્યુત ભાર છે એ આ દિશામાં ગતિમાં છે, આ દિશામાં એનો વેગ છે, તો એના પર લાગતું જે બળ જે છે એ એને લંબ એટલે કે આ તરફની દિશામાં હોય. આ ત્રણેય પરસ્પર એકબીજાને લંબ હોય. અહીંયા ચુંબકીય બળ આને લંબ છે, તમારું જે વેગ જે છે એ પણ આને લંબ છે અને બળ બીને પણ લંબ છે. બધા જ ત્રણેય એકબીજાને લંબ છે, એટલે કે ત્રણ પરિમાણમાં છે એવું આપણે અહીંયા કહી જ શકીએ છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, જો ઋણ વિદ્યુતભાર હોય તો તમે અહીંયા જોઈ જ શકો છો કે ઋણ વિદ્યુતભાર માટે પણ બાજુમાં આકૃતિ દર્શાવી છે. તો તમારું જે ચુંબકીય ક્ષેત્ર એ મૂળ કંઈક આ દિશામાં આવે છે અને જે બળ જે છે એ અત્યારે આપણા જો વેગની વાત કરીએ, વેગ જો ઉપરની સાઈડ આપણે લઈએ તો જો ધન વિદ્યુતભાર, અહીંયા વેગ છે એ ઉપરની દિશામાં છે, ચુંબકીય ક્ષેત્ર આ તરફની ભાગમાં આવતું છે, તો જે ધન વિદ્યુતભાર હોય તો એના પર ધારો કે આ તરફની દિશા. એ જ રીતે જો ઋણ વિદ્યુતભાર હોય તો એના એનાથી વિરુદ્ધ દિશામાં બળ લાગશે. તો જે પણ તમને આ પ્રમાણે આકૃતિમાં વ્યવસ્થિત રીતે સમજાય એ પ્રમાણે આકૃતિમાં દર્શાવેલું છે. હવે એના જે લાક્ષણિકતાઓ છે એ એક પછી એક આપણે જોઈએ. તો આ ચુંબકીય બળનું મૂલ્ય આના પરથી વેગ પણ, ચુંબકીય બળનું મૂલ્ય વેગ વધે તો વધશે, બી વધે તો વધશે, ક્યુનું મૂલ્ય વધે તો પણ વધશે. તો આના આધારે ચુંબકીય બળનું મૂલ્ય ક્યુ, વી અને બી પર આધાર રાખે છે. ઋણ વિદ્યુતભાર પર લાગતું બળ એ ધન વિદ્યુતભાર પર લાગતા બળની વિરુદ્ધ દિશામાં હોય છે. ચુંબકીય બળ એ વેગ વી અને ચુંબકીય ક્ષેત્ર બી નો અદિશ ગુણાકાર છે. તો બંનેનો કેવો ગુણાકાર છે? સોરી, સદિશ ગુણાકાર છે. વી ક્રોસ બી, ક્રોસ આવશે તો સદિશ ગુણાકાર થશે, તો વી ક્રોસ બી સદિશ ગુણાકાર છે. F M is equal to Q V B sine theta. ક્રોસને તમે દૂર કરશો તો શું મૂકવાનો ઘટક આપણે? Sine theta. હવે જ્યાં theta is equal to zero કે theta is equal to one eighty જ્યારે થાય, જે સમયે આ વી અને બી, વેગ અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો ખૂણો એ જો જીરો અથવા તો વન એટી થાય તે સમયે શું થશે? Sine theta sine zero value થશે અને સાઇન જીરો બરાબર જીરો થાય, અને જેથી તમારું જે મેગ્નેટિક ફોર્સ જે છે એ કેટલું થશે? જીરો. એટલે કે જ્યારે તમારો કોઈ કણ એ ચુંબકીય ક્ષેત્રની દિશામાં જ વેગમાં હોય, ચુંબકીય ક્ષેત્ર જે દિશામાં છે એ જ દિશામાં વેગ હોય, એટલે અહીંયા જો આપણે આ આકૃતિની અંદર સમજવાની પ્રયાસ કરીએ તો તમારો જે ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે, અહીંયા વેગ એને આપણે લંબ લીધો હતો. જો વેગ પણ આ જ દિશામાં હોત, જ્યાં વી આ ઉપર તરફ લઈએ છીએ, વી પણ આ જ દિશામાં હોય, ચુંબકીય ક્ષેત્ર બીની દિશામાં, તો તમારા બંને વચ્ચેનો ખૂણો કેટલો થઈ જાય છે? Theta is equal to zero, theta is equal to zero થઈ જાય. અને જો જીરો થઈ જાય તો તમારા એના પર મેગ્નેટિક ફોર્સ લાગતું નથી એવું કહેવાય, કારણ કે F M is equal to શું મૂલ્ય મળે છે આપણને? શૂન્ય મૂલ્ય મળે છે. તો ચુંબકીય બળ એ વેગ વી અને ચુંબકીય ક્ષેત્ર બી એમ બંનેને લંબ રૂપે લાગે છે. વી અને બી એમ બંનેને લંબ રૂપે લાગે છે. અહીંયા જનરલી વી અને બી જે છે એ પણ એકબીજાને લંબ હોય છે એવું આપણે લેતા નથી, પરંતુ જો એને લાંબો સમય સુધી કોઈ પરિસ્થિતિમાં મૂકી રાખીએ ત્યારે ધીરે ધીરે કરતાં એ વી અને બી પણ બંને એકબીજાને લંબ થઈ જતા હોય છે, એના પર અસર લાગતા બળની અસરને પ્રવર્તમાનના લીધે. તો જે પણ આપણે આગળ જોઈશું જ.
બંનેને લંબ રૂપે લાગે છે અને તેની દિશા જમણા હાથના સ્ક્રૂના નિયમ પરથી મળે છે. જમણા હાથનો સ્ક્રૂનો નિયમ અથવા જમણા હાથનો અંગૂઠાનો નિયમ તમે ધોરણ દસમાં પણ ભણી જ ગયા છો. તો કઈ દિશામાં બળ લાગશે જે માટે તમારે આ જમણા હાથનો સ્ક્રૂનો નિયમ શીખવાનો રહેશે. જો V is equal to zero હોય તો ચુંબક ચુંબક બળ ચુંબકીય બળ F M is equal to zero થાય, એટલે કે જો ગતિમાન વિદ્યુત ભાર જ ચુંબકીય ક્ષેત્ર અનુભવી શકે છે. તો જો વિદ્યુત ભાર ગતિમાન હશે તો તેને ચુંબકીય ક્ષેત્રની અસર લાગુ પડે. જો વેગ જ ના હોય, V is equal to zero હોય એટલો મતલબ કે કોઈ સ્થિર વિદ્યુત ભાર હોય તો તેના પર ચુંબકીય ક્ષેત્રની અસર થતી નથી. તો જે પણ આપણે વિદ્યાર્થી મિત્રો પહેલા, બીજા અને ત્રીજા પ્રકરણમાં જોઈ જ ગયા છે, ત્યાં આપણે વિદ્યુત ભારને ગતિમાં નહોતા લેતા અને જેથી આપણે ચુંબકીય ક્ષેત્રની અસર વિશેનો ક્યારેય ચર્ચા કરી નથી. ચુંબકીય બળ F M is equal to Q into V cross B થાય, Q B sine theta into unit vector N થશે. આ પ્રમાણે પણ દર્શાવી શકાય, જ્યાં થીટા જે છે એ વી અને બી વચ્ચેનો ખૂણો છે. હવે ચુંબકીય ક્ષેત્ર એટલે શું એ પણ આપણે વ્યાખ્યાયિત કરીએ. જો ચુંબકીય ક્ષેત્ર બી ને લંબ એક મીટર પર સેકન્ડની ઝડપથી ગતિ કરતા એકમ વિદ્યુતભાર કે જેનું મૂલ્ય વન કુલમ હોય તો તેના પર લાગતું બળનું મૂલ્ય જો વન ન્યૂટન હોય તો ચુંબકીય ક્ષેત્ર બીનું મૂલ્ય એક ટેસ્લા જેવું કહેવાય. અહીંયા તમે સમજી જ શકો છો કે બળ, તમે અહીંયા જે ઇક્વેશન આપણા પાસે છે, એફએમનું મૂલ્ય કેટલું હોવા જોઈએ? વન ન્યૂટન. ક્યુનું મૂલ્ય કેટલું હોવા જોઈએ? એક કુલમ. વેગ કેટલો હોવા જોઈએ? એક મીટર પર સેકન્ડ. અને સાઇન થીટામાં થીટા આપણે લાવવા માટે શું કરવું પડશે? આ વેગ અને બી બંને કેવા લેવાના? એકબીજાને લંબ. તો એ પ્રમાણે અહીંયા તમારો નિયમ લખ્યો છે કે જો ચુંબકીય ક્ષેત્ર બી ને લંબ બંને એકબીજાને કેવા હોવા જોઈએ? લંબ વેગ. તો લંબ એક મીટર પર સેકન્ડની ઝડપથી ગતિ કરતા એકમ વિદ્યુત ભાર વન કુલમ પર લાગતું બળ એ કેટલું હોવા જોઈએ? એક ન્યૂટન હોય તો ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય, ચુંબકીય ક્ષેત્ર બીનું મૂલ્ય કેટલું કહેવાશે? One tesla. ચુંબકીય ક્ષેત્રને આપણે ટેસ્લા એકમમાં માપીશું. જે રીતે આપણે દળ કિલોગ્રામમાં માપીએ છીએ, બળ ન્યૂટનમાં માપીએ છીએ, એટલે એ જ રીતે ચુંબકીય ક્ષેત્ર આપણે ટેસ્લા એકમમાં માપવાના છે, જેની સંજ્ઞા છે કેપિટલ ટી. શું સંજ્ઞા છે? Capital T. આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અત્યારે આપણે આટલા સુધી જ કન્ટેન્ટ આપણો રાખીએ છીએ અને આપણો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ. I hope કે તમને ચુંબકીય ક્ષેત્ર ક્યારે લાગે છે, વિદ્યુત ક્ષેત્ર ક્યારે લાગે છે એ વધુ સારી રીતે માહિતી મળી ગઈ હશે. પરંતુ તેમ છતાં અત્યારે આપણે બેઝિક એકવાર ચર્ચા કરી લઈએ. તો જો વિદ્યુત ભાર આપણો સ્થિર હોય, કોઈ બિંદુ પાસે સ્થિર હોય, તો તેના પર આજુબાજુના વિદ્યુત ભારોના લીધે વિદ્યુત ક્ષેત્ર લાગે છે અને વિદ્યુત ક્ષેત્રના લાગે આપણે એવું કહી શકીએ કે વિદ્યુત બળ લાગે છે. પરંતુ હવે એ જ જો વિદ્યુત ભાર ગતિમાં હોય તો એના પર ચુંબકીય ક્ષેત્રની પણ અસર સર્જાય છે અને તે સમયે બે બળો એક સાથે લાગતા હશે, વિદ્યુત બળ પણ અને ચુંબકીય બળ પણ. અને આ બંને બળોનો આપણે અલગ પાડી શકતા નથી, બંને બળોની એક સાથે જ અસર રહે છે, બંને અસરને આપણે જુદી પાડી શકતા નથી. જેથી આપણે વિદ્યુત એ પ્રમાણે પણ નથી બનતા, ચુંબકત્વ એ પ્રમાણે પણ નથી બનતા, પરંતુ આખું વિજ્ઞાન એ કઈ રીતે બનીએ છે, વિદ્યુત ચુંબકત્વ એ રીતના હવે નામ આપેલું છે. તેથી આપણે એ જે બંને બળોનો છે એનું કુલ બળનું નામ આપણે કંઈક આપવું પડે, જે તે સૌથી પહેલાં લોરેન્ઝ નામના વૈજ્ઞાનિકે નામ આપ્યું છે, જેથી એને આપણે લોરેન્ઝ બળ કહીએ છીએ. એટલે લોરેન્ઝ બળ એ શું છે? વિદ્યુત બળ અને ચુંબકીય બળનો સરવાળો, જેનું સૂત્ર પણ વિદ્યાર્થી મિત્રો આપણે કેવી રીતના તારવવાનું છે આપણે જોઈ ગયા છે. તો જે લોરેન્ઝ બળ હતું આપણે જોઈ ગયા છે. ત્યાર પછી જે આપણે ચુંબકીય ક્ષેત્ર છે એ ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ પણ જોઈ છે કે એ કાના કાના મૂલ્ય પર આધાર રાખે છે. થીટાનો ખૂણો કંઈ આટલો હોય, બંને વચ્ચેનો વી અને બી વચ્ચેનો ખૂણો કેટલો હોય તો કેવી રીતના એનું મૂલ્ય દર્શાવાશે, જો નાઇન્ટી હોય તો એનું મૂલ્ય મેક્સિમમ થશે. અને આ અને ચુંબક, ત્યાર પછી આપણે ચુંબકીય ક્ષેત્રની વ્યાખ્યા પણ આ પ્રમાણે આપી છે. I hope કે વિદ્યાર્થી મિત્રો તમને વધુ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે અને તમને આ જે બેઝિક સમજૂતી મેં તમને અત્યારે આ પ્રકરણની આપી છે એ તમને વ્યવસ્થિત રીતે ખ્યાલ આવી ગયો છે. એ જ સાથે વિદ્યાર્થી મિત્રો આજનો આ લેક્ચર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.